નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું ભારે વરસાદની આગાહી વિશે. તાજેતરમાં એટલે કે ગઈકાલે જ હવામાન ખાતાએ અને હવામાનના નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં હજુ પાંચ દિવસ સુધી ભારે વરસાદ પડશે, ભારેથી અતિ ભારે, એવી એક આગાહી કરી છે. અને આ આગાહીના પગલે તંત્ર દ્વારા તો એલર્ટ કરવામાં આવ્યું છે, પરંતુ અખબારોમાં અને ટીવી મીડિયામાં જ્યારે વરસાદના સમાચાર અત્યારે જ્યારે આવે છે કે ભાઈ સાબરકાંઠામાં ધોધમાર વરસાદ પડ્યો કે જુનાગઢ જિલ્લામાં પડ્યો, ગીર સોમનાથમાં કે અમરેલી કે ભાવનગર જિલ્લામાં, અને પછી એવું ટીવી ચેનલમાં એ જે એન્કરિંગ કરતા હોય છે એવું બોલે છે કે ભાઈ ખેડૂતોમાં ખુશીની લાગણી, અખબારોમાં પણ લખાય છે. આ લોકોને ખબર નથી એગ્રીકલ્ચર જર્નાલિઝમ એક જુદી વસ્તુ છે. જેમ પોલિટિક્સ જર્નાલિઝમ હોય છે, જેમ સોશિયલ જર્નાલિઝમ હોય છે, એમ એગ્રીકલ્ચર જર્નાલિઝમની અંદર જો કોઈ ભણ્યું હોય તો અત્યારે આ વાક્ય બોલાય નહીં, એટલા માટે કે તમે કોઈ ખેડૂતોને પૂછો, તમે એમ લખો કે પાલિતાણા પંથકમાં ત્રણ ઇંચ વરસાદ પડ્યો તો એનાથી ખેડૂતોમાં ખુશીની લાગણી, બિલકુલ ખુશીની લાગણી નથી થઈ. તમે જુઓ કે વરસાદ જ્યારથી પડવાનો શરૂ થયો જૂન મહિનાના એન્ડથી, ત્યાંથી માંડીને અત્યાર સુધીમાં સાહેબ વરાપ નીકળી હોય એવા દિવસો કેટલા, ફૂલ વરાપ નીકળ્યો એવા લગભગ એક પણ નહીં, અને હોય તો થોડા ઘણા કાંઈક એક ટકો વરાપ નીકળી હશે. અત્યારે સાહેબ વરસાદ પડે તો ખેડૂતોના ખેડૂતોને ખુશી ન થાય, કારણ કે ખેડૂતોએ વાવણી તો કરી લીધી છે. માનો કે દસ વીસ કે પંદર ટકા ખેડૂતો એવા હોય કે જેને જે વાવણી ન કરી હોય તો અત્યારે કરી ન શકે, કારણ કે સતત વરસાદના લીધે જમીન એટલી બધી ભીની થઈ ગઈ છે, જમીનની અંદર ખેતરમાં પગ મુકાય નહીં એવી સ્થિતિ અત્યારે થઈ ગઈ છે. તો એમાં વાવણી કેવી રીતે થઈ શકે? વાવણી તો જ થાય કે જો આઠ દસ પંદર દિવસની વરાપ નીકળે તો જ. આવી જ સ્થિતિ જે લોકોએ આગતર વાવેતર કર્યું છે અને સમયસર કર્યું છે, એંસી ટકા નેવું ટકા લોકોએ સાહેબ, બરાબર, એને વાવેતર કર્યા પછી વરાપ નીકળી જ નથી ત્યાં. તો સતત જો વરસાદ આવે તો ખેડૂતો પાકનું નિંદામણ કરી શકતા નથી ખેતરની અંદર.
નિંદામણ એટલે આ નવી પેઢી માટે કદાચ ગ્રામીણ શબ્દ લાગતો હશે એને. નિંદામણ એટલે તમે માનો કપાસ વાવ્યો છે અથવા મગફળી વાવી છે, તો એ જે વાવ્યો છે છોડ, એની આજુબાજુ જે નકામું ઘાસ ઉગી નીકળે અથવા નકામા છોડ ઉગી નીકળે, બરાબર, એને નિંદામણ કહેવાય. એ તમે જો દૂર ન કરો તો તમારું પાણી અથવા તો તમારું ખાતર છે એ આ જે ફાલતુ છોડ છે અથવા ફાલતુ ઘાસ છે એ ત્યાં પી જાય છે. અને મૂળ જે બિયારણ હોય છે, માનો કે મગફળી, બાજરો કે કપાસનું, એને એ વિકસવા દેતું નથી. તો નિંદામણ ત્યારે જ થાય જ્યારે ઓછામાં ઓછા એક અઠવાડિયાની વરાપ હોવી જોઈએ. નથી વરાપ એટલે ખેડૂતો નિંદામણ પણ કરી શકતા નથી. અને એકવાર બી વાવ્યા પછી ઉપરા છાપરી કન્ટિન્યુઅસ આ દસ પંદર દિવસથી જ્યારે આજે વરસાદ વરસે છે ત્યારે ખેડૂતોની દશા તો બહુ કફોડી થવાની છે, કારણ કે બિયારણ છે એ ત્યાં સડી જવાનું છે જમીનની અંદર, બિયારણ નાશ પામશે, ફરી પાછી એને વાવણી કરવી પડશે, ફરી પાછું બિયારણ લાવવું પડશે. ખેડૂતો અત્યારે નથી ખાતર છાંટી શકતા કે કશું કામ કરી શકતા નથી ખેતરની અંદર, એટલા માટે કે વરસાદ રોજ ચાલુ જ હોય છે સાહેબ. એટલે અત્યારે જ્યારે વરસાદ પડે છે ત્યારે આપણે એમ કહીએ છીએ કે ખેડૂતોમાં ખુશીની લાગણી, એ આપણું અજ્ઞાન છે સાહેબ. ખેડૂતોમાં બિલકુલ ખુશીની લાગણી નથી. ખેડૂતો એવું ઈચ્છે છે, તમે કોઈ ખેડૂતને જઈને પૂછજો, એવું ઈચ્છે છે કે ઓછામાં ઓછી પંદર વીસ દિવસ વરાપ રહે તો અમારું બાકીનું જે કાંઈ કામ છે, થોડું ઘણું વાવવાનું બાકી છે એ પણ થઈ જાય, અને નિંદામણનું કામ છે, ખાતર છાંટવાનું કામ છે એ પણ અમારું થઈ શકે. પરંતુ વરાપ ન નીકળે અને જો આમને આમ આઠ દિવસ હજી આ પરિસ્થિતિ ચાલુ રહેશે તો સાહેબ ખેડૂતોને બહુ મોટું નુકસાન જશે. અતિવૃષ્ટિના લીધે જે નુકસાન જાય એવા જ એક પ્રકારનું નુકસાન અત્યારે આ ખેડૂતોને થશે. અને એટલા માટે મેઘરાજા હવે ખમૈયા કરે અને દસથી પંદરથી કે વીસ દિવસ સુધી જો વરાપ કાઢે તો ખેડૂતોને તો ફાયદો થશે જ, પરંતુ સાહેબ શહેરોમાં જે મચ્છરોનો ઉપદ્રવ છે એ પણ ઓછો થઈ જશે, રોગચાળો પણ ઘટી જશે, પાણીજન્ય રોગો જે વધતા જાય છે એ એ પણ ઓછા થઈ જશે. અને સરવાળે, કારણ કે પાકને સૂર્યપ્રકાશની તો જરૂર પડે જ, અને સરવાળે બધાને એનાથી ફાયદો થશે. એટલે મેઘરાજા અત્યારે મોટાભાગના પાણી પીવાના પાણીનો પ્રશ્ન તો સોલ્વ થઈ ગયો છે, બધા ડેમ ભરાઈ ગયા છે, એટલે કોઈ એવી વરસાદની અત્યારે તાતી જરૂરિયાત નથી કે કોઈનો પાક સુકાતો નથી. ઉલટાનું જો વરસાદ સતત ચાલુ રહેશે તો ખેડૂતોનો પાક છે એ અંદર સડી જશે, એટલે કે બળી જશે એનો પાક, અને પાકનો વિકાસ નહીં થાય, ખેડૂતો એની ઉપજ નહીં લઈ શકે, મોંઘા ભાવનું બિયારણ છે એ નિષ્ફળ જશે અને ખેડૂતોને આર્થિક રીતે અને શારીરિક રીતે પણ ઘણો બધો ઘસારો એનાથી લાગશે. આપણે ઈચ્છીએ કે મેઘરાજા હવે ખમૈયા કરે અને વરાપ નીકળે. અસ્તુ. મારા એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો.